સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે અંજાર ખાતે ભવ્ય પદયાત્રા યોજાઈ. નાની નાગલપરથી અંજાર ટાઉન હોલ સુધીની પદયાત્રામાં બહોળી સંખ્યામાં શહેરીજનો થયા સહભાગી. સ્વદેશી વસ્તુના વપરાશ થકી આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરીએ તેમ ઉચ્ચ અને ટેકનિકલ રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના સંકલ્પ સાથે યોજાયેલી પદયાત્રાનું વિવિધ સંસ્થા, સમાજ દ્વારા અભિવાદન કરાયું. એકતા અને અખંડિતતાના પ્રતીક સમાન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. જે ભાગરૂપે અંજાર વિધાનસભા વિસ્તારની પદયાત્રાને નાની નાગલપરથી રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ઉચ્ચ અને ટેકનિકલ રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું કે આઝાદ ભારતની અખંડિતતા માટે સરદાર પટેલે કુનેહ વાપરી દેશને એક તાંતણે જોડ્યો છે, ત્યારે અખંડિતતાને જાળવી રાખી એકજૂટ બની વિકસિત ભારતનું સ્વપ્ન આપણે સાકાર કરવાનું છે. તેમણે દેશને આત્મનિર્ભર ભારતના સ્વદેશી અપનાવવા અનુરોધ કર્યો. આ પદયાત્રાના સંદેશ વિશે વાત કરતા તેમણે ઉમેર્યું હતું કે આ પર્વના માધ્યમથી આપણે સરદાર સાહેબના આદર્શોને નવી પેઢી સુધી પહોંચાડવાનો છે. જે રીતે સરદાર સાહેબે દેશને ભૌગોલિક રીતે એક કર્યો, તે જ રીતે આપણે પણ ભેદભાવ ભૂલી ભારતને વિશ્વગુરુ બનાવવાના સંકલ્પમાં જોડાઈએ. આ પ્રસંગે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલ અખંડ ભારતના શિલ્પી છે. તેમણે રજવાડાઓનું અખંડ ભારતમાં વિલીનીકરણ કરી દેશને કરાવ્યું હતું. સરદાર પટેલના આવા કાર્યોથી લોકો પરિચિત થાય તેવા ઉમદા હેતુ સાથે આ પદયાત્રા યોજાઈ રહી છે. દેશહિતમાં સરદારે કરેલ કાર્યોના વિકાસના રૂપમાં આજે આપણે જોઈ રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત વિકસિત રાષ્ટ્ર બનવા તરફ આગળ વધી રહ્યું છે, જે આગામી સમયમાં વિશ્વના દેશોને દિશા નિર્દેશો આપશે. નાની નાગલ પરથી શરૂ થયેલી પદયાત્રા યોગેશ્વર ચોકડી, સવાસર નાકા, જૂના સ્વામિનારાયણ મંદિર, ગંગા નાકા, પાંજરાપોળ, જડેશ્વર મહાદેવ, ગાયત્રી ચાર રસ્તા, દેવળિયા નાકા તથા અંજાર ટાઉન હોલ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ખાતે સમાપ્ત થઈ હતી. પદયાત્રા સમગ્ર રૂટ પર મહાનુભાવો સહિત સૌ કોઈ ઉત્સાહ સાથે તિરંગો લહેરાવી જોડાયા હતા. પદયાત્રાના પ્રારંભ પૂર્વે સ્વદેશી વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન તથા વેગવંતુ બનાવવા માટે મહાનુભાવો સહિતના શપથ ગ્રહણ કર્યા હતા. ઉપરાંત યુનિટી માર્ચ પદયાત્રા સમગ્ર રૂટ પર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ તથા સામાજિક સંસ્થાઓ દ્વારા પુષ્પવર્ષા કરી પદયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ટાઉન હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. વિધાનસભા વિસ્તારની પદયાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, નગરપાલિકા પ્રમુખ શ્રી વૈભવ કોડરાણી, ડોક્ટર સંજયભાઈ દેસાઈ, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, શ્રી નરેન્દ્ર પ્રજાપતિ, શ્રી ધવલ આચાર્ય, શ્રી દિલીપભાઈ, પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરી સહિત અધિકારીઓ, કર્મચારીઓ તથા બહોળી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.